મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. સુરતમાંથી હવે નકલી ઘીના ફેક્ટરી બાદ હવે ડુપ્લિકેટ કોસ્મેટિકનું ગોડાઉન ઝડપી પાડ્યું છે. જ્યાં મિત્રો, મોટા જ સમાચાર સામે આવી રહ્યા છે. ઝોન 1 એલસીબી અને પૂર્ણા પોલીસ પૂર્ણા પોલીસ વિસ્તારમાં ગોડાઉનમાં આજે 14 ઓક્ટોબર બાદ દરોડા પાડીને 11.78 લાખનો ડુપ્લિકેટ ચીજ વસ્તુઓનો જથ્થો ઝડપી પાડ્યો છે. જી હા મિત્રો, મોટા જ સમાચાર સામે આવી રહ્યા છે. પિતા અને બે પુત્ર ડુપ્લિકેટ કોસ્ટ્યુમનો વેલ ઈ કોમર્સ વેબસાઇટ ઉપર ચલાવતા હતા. જી હા મિત્રો, મોટા જ સમાચાર સામે આવી રહ્યા છે. આરોપી કોસ્ટ્યુમ ચીજ વસ્તુઓનું રો મટીરિયલ સસ્તા બહારથી લાવીને અલગ અલગ કંપનીઓના નામવાળા સ્ટીકરો લગાવીને નાની મોટી બોટલોમાં ભરી વસ્તુ પૈસા વેચાણ કરતા હતા. જ્યાં મિત્રો, મોટા જ સમાચાર સામે આવી રહ્યા છે. પોલીસે પિતા બાબુભાઈ ઉકાભાઈ ચૌહાણ, ઉંમર 54 વર્ષ, નિરલ બાબુભાઈ ચૌહાણ, ઉંમર 27 વર્ષ અને સિદ્ધાર્થ બાબુભાઈ ચૌહાણ, ઉંમર 22 વર્ષની ધરપકડ કરીને 25,000ના કમ્પ્યુટર અને બે પ્રિન્ટ કબજે કર્યા છે. જ્યાં મિત્રો, મોટા જ સમાચાર સામે આવી રહ્યા છે. ત્યારબાદ વાત કરવામાં આવે તો પશ્ચિમ રેલવે દ્વારા દિવાળી અને છઠ પૂજાના તહેવારો દરમિયાન ઉત્તર ભારત જતા મુસાફરોને ભીડને ધ્યાનમાં રાખીને ઉધના અને વલસાડ સ્ટેશન પરથી પૂજા સ્પેશિયલ ટ્રેનો ચાલુ કરવામાં આવી છે. જ્યાં મિત્રો, મોટા જ સમાચાર સામે આવી રહ્યા છે. આ ટ્રેનો 14થી 29 ઓક્ટોબર સુધી દરરોજ ઉત્તર પ્રદેશ અને બિહારના વિવિધ શહેરો માટે દોડાવશે, જેનાથી મુસાફરોને સસ્તી અને સુવિધાજનક મુસાફરોનો વિકલ્પ મળશે. આ મિત્રો, મોટા જ સમાચાર સામે આવી રહ્યા છે. ત્યારબાદ વાત કરવામાં આવે તો સુરતના અને ઉધના રેલવે સ્ટેશન પર મુસાફરોને ભારે ભીડથી શરૂઆત થઈ ગઈ છે. આ ભીડને ધ્યાનમાં રાખીને પશ્ચિમ રેલવે દ્વારા પ્લેટફોર્મ ટિકિટ વેચાણ પ્રતિબંધ બાદ હવે 15 ઓક્ટોબરથી 31 ઓક્ટોબર સુધી ઉધના સ્ટેશન પરથી પાર્સલ બુકિંગ અને હેન્ડલિંગ પર અસ્થાયી રોક મૂકવામાં આવી છે. જ્યાં મિત્રો, મોટા જ સમાચાર સામે આવી રહ્યા છે. ઉધના રેલવે સ્ટેશન અને સુરત રેલવે સ્ટેશન પર મુસાફરોની ભારે ભીડ જોવા મળી રહી છે. જ્યાં મિત્રો, મોટા જ સમાચાર સામે આવી રહ્યા છે. નમસ્કાર મિત્રો, મોટા જ સમાચાર સામે આવી રહ્યા છે. મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. સુરતમાંથી હવે નકલી ઘીના ફેક્ટરી બાદ હવે ડુપ્લિકેટ કોસ્મેટિકનું ગોડાઉન ઝડપી પાડ્યું છે. જ્યાં મિત્રો, મોટા જ સમાચાર સામે આવી રહ્યા છે. ઝોન 1 એલસીબી અને પૂર્ણા પોલીસ પૂર્ણા પોલીસ વિસ્તારમાં ગોડાઉનમાં આજે 14 ઓક્ટોબર બાદ દરોડા પાડીને 11.78 લાખનો ડુપ્લિકેટ ચીજ વસ્તુઓનો જથ્થો ઝડપી પાડ્યો છે. જી હા મિત્રો, મોટા જ સમાચાર સામે આવી રહ્યા છે. પિતા અને બે પુત્ર ડુપ્લિકેટ કોસ્ટ્યુમનો વેલ ઈ કોમર્સ વેબસાઇટ ઉપર ચલાવતા હતા. જી હા મિત્રો, મોટા જ સમાચાર સામે આવી રહ્યા છે. આરોપી કોસ્ટ્યુમ ચીજ વસ્તુઓનું રો મટીરિયલ સસ્તા બહારથી લાવીને અલગ અલગ કંપનીઓના નામવાળા સ્ટીકરો લગાવીને નાની મોટી બોટલોમાં ભરી વસ્તુ પૈસા વેચાણ કરતા હતા. જ્યાં મિત્રો, મોટા જ સમાચાર સામે આવી રહ્યા છે. પોલીસે પિતા બાબુભાઈ ઉકાભાઈ ચૌહાણ, ઉંમર 54 વર્ષ, નિરલ બાબુભાઈ ચૌહાણ, ઉંમર 27 વર્ષ અને સિદ્ધાર્થ બાબુભાઈ ચૌહાણ, ઉંમર 22 વર્ષની ધરપકડ કરીને 25,000ના કમ્પ્યુટર.